કાયમી કર્મચારી નહીં, કાયમી કર્મચારી નહીં, કાયમી કર્મચારી નહીં, તાનાશાહી, તાનાશાહી, કાયમ કર્મચારી નહીં, કાયમ કર્મચારી ન્યાય આપો.
नहीं चलेगी, नहीं चलेगी, तानाशाही नहीं चलेगी।
Viramgam નગરપાલિકાના કર્મચારીઓના પગારની વિસંગતતા મુદ્દે વિરોધ પ્રદર્શન. Viramgam નગરપાલિકા કચેરી ખાતે કર્મચારીઓએ સૂત્રોચ્ચાર સાથે કાળી પટ્ટી ધારણ કરીને ફરજ બજાવી. Viramgam નગરપાલિકા ખાતે કાયમી જુનિયર ક્લાર્ક, કાયમી સફાઈ કર્મચારીઓ અને બોર ઓપરેટરો કુલ 31 કર્મચારીઓ ઓછા પગાર નાણાં ચૂકવણીને લઈને વિરોધ નોંધાવ્યો હતો. Viramgam નગરપાલિકા ખાતે પગાર ચૂકવવામાં એકતરફી જોહુકમીથી ઓછા નાણાં ચૂકવવા બાબતે રજૂઆત બાદ યોગ્ય નિર્ણય ન આવતા Viramgam નગરપાલિકાના 31 કર્મચારીઓએ વિરોધ નોંધાવ્યો હતો. Viramgam નગરપાલિકામાં છેલ્લા ઘણા સમયથી ફરજ બજાવતા કાયમી જુનિયર ક્લાર્ક, કાયમી સફાઈ કર્મચારીઓ અને બોર ઓપરેટરો દ્વારા પગાર ચૂકવવામાં વિસંગતતાને કારણે ચીફ ઓફિસર, નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ સહિત ધારાસભ્ય, કલેક્ટર, મામલતદાર, પ્રાદેશિક કમિશનરને લેખિત રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ યોગ્ય નિરાકરણ ન આવતા આજરોજ કર્મચારીઓ દ્વારા સૂત્રોચ્ચાર કરીને કાળી પટ્ટી ધારણ કરીને ફરજ બજાવી રહ્યા છે. આગામી સમયમાં નિર્ણય નહીં આવે તો Viramgam શહેરના ટાવર ચોક ખાતે પ્રતિક ઉપવાસ આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. Viramgam નગરપાલિકાના સફાઈ કર્મચારીઓ, જુનિયર ક્લાર્ક સહિત જે 31 કર્મચારીઓ છે, આજે કાળી પટ્ટી ધારણ કરીને સૂત્રોચ્ચાર કર્યા હતા અને જે પગારની વિસંગતતા બાબતે જે છે મુદ્દો, આપ શું કહેવા માંગો છો બાબતે?
એમાં પગારની કોઈ વિસંગતતા નથી. આ જેટલા પણ કર્મચારીઓ છે એમની ભરતી જે તે વખતે ધોરણસરની પ્રક્રિયા હાથ ધર્યા સિવાય થયેલી હતી. એમની સેવાપોથીમાં સીધા પ્રમુખશ્રીના હુકમથી નિમણૂક આપવામાં આવેલ છે એવા રિમાર્ક્સ સેવાપોથીમાં થયેલા છે. દરેક કર્મચારીને અમે નોટિસ આપી અને એમની જે ભરતી પ્રક્રિયા થયેલી હતી એના આધાર પુરાવા પણ માગેલા હતા, પણ એ કોઈ આપી શક્યા નથી. એમનો જવાબ પણ એવો આવેલો છે કે જે તે વખતે પ્રમુખના હુકમથી નોકરીમાં રાખતા હતા અને એ મુજબ અમને રાખેલા છે. આ બધા જ કર્મચારીઓની લાંબા ગાળાની સેવા જોઈ અને આગામી સામાન્ય સભામાં એમને વિનિયમિત કરવાનો ઠરાવ થશે અને દરખાસ્ત અમે નામદાર સરકારને મોકલીશું અને એ જ્યારે દરખાસ્ત મંજૂર થાય એ પછી એમને બાકીનું જે તફાવતની રકમ છે એ અમે આપવાના છીએ.
ઓકે સાહેબ, એનો કંઈક બીજો બે ત્રણ કાર્યક્રમો છે કે ઉપવાસમાં પણ તમને લેખિત આપેલું છે આપે, તો ત્યાં સુધીમાં આપ શું નિર્ણય લઈ શકો છો, શું કહીશ?
નહીં, એ બાબતે અમે કોઈ ટીકા ટિપ્પણી ના કરી શકીએ. અમારી તો અહીંયા જોગવાઈ પ્રમાણે જ્યાં સુધી વિનિયમિત ના થાય ત્યાં સુધી કર્મચારીને આપણે પૂરો પગાર ના આપી શકીએ.
જરૂરિયાત નહીં ફોનની.
આપણે રામજી આવે ને કોમ્પ્યુટરમાંથી કાઢવાનું. બેને મોકલી દીધી.